નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર ધાંગધ્રા રોડ ઉપર આવેલ કટુડા ફાટક પાસે રેટસ્નેક ધામણ એટલે કે ગુજરાતીમાં ઉંદર ખાઉ સાપ તરીકે ઓળખાતા સાપના જોડા પ્રણય ક્રિયા કરતાં કરતાં રોડ ઉપર આવી ગયા. લોકોએ તેમના વીડિયો ઉતારી અને વાયરલ કર્યા. હાલની અંદર ચોમાસું શરૂ થઈ ગયું છે. ચોમાસાની અંદર સરીસૃપોનો પ્રણયકાળ શરૂ થતો હોય છે. ખાસ કરીને વન્યજીવો છે તેઓનો પ્રણયકાળ આ સમય દરમિયાન જ શરૂ થતો હોય છે. આ સમયની અંદર જ તે ગીરની અંદર જે સિંહ દર્શન છે તેને પણ બંધ કરી દેવામાં આવે છે અને આ સિંહ દર્શન તે દિવાળીની આજુબાજુ ચાલુ કરવામાં આવે છે. ત્યારે આ જે પ્રણય ક્રિયા છે તે આ એટલે તેમનો સંવનનકાળ છે. આ સંવનનકાળ તેઓનો ચોમાસા દરમિયાન જ થતો હોય છે. ત્યારે સુરેન્દ્રનગર ધાંગધ્રા રોડ ઉપર કટુડા રેલવે ફાટક પાસે ધામણ જાતિના બે સાપ એટલે નર અને નારી તે પ્રણય ક્રિયા કરતાં કરતાં રોડ ઉપર આવી ગયા હતા. ત્યારે આ રોડ ઉપર આવી જતા લોકોએ મોટી સંખ્યામાં તેમના વીડિયો ઉતારવા ઊભા રહી ગયા હતા અને આ કુદરતી નજારો, કારણ કે આવા જે જે બનાવો છે, આવા દ્રશ્યો છે તે ક્યારેક જ જોવા મળે. ત્યારે આ જે જોડું છે તે પ્રણય ક્રિયા કરતું કરતું ભાન ભૂલી ગયું હતું અને તે રોડ ઉપર આવી ગયું હતું. ત્યારે લોકોએ તેઓને લોકોને પણ આ જે દ્રશ્યો છે તે જોવાનો લહાવો મળ્યો હતો અને તેઓએ આ જે ક્ષણ છે તેને તેમના મોબાઈલની અંદર વીડિયો સ્વરૂપે ઉતારી લીધી હતી અને ત્યારબાદ તેને વાયરલ કરવામાં આવ્યા હતા. હાલમાં તેમનો આ સંવનન કાળ છે તો તેમને કોઈએ ખલેલ પહોંચાડવી નહીં.